સંત શ્રી જલારામ બાપાની 226મી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. હિન્દુ પંચાંગ મુજબ તેમનો જન્મ કારતક માસના શુક્લ પક્ષની સાતમે થયો હતો. આ પ્રસંગે તેમના જન્મસ્થળ વીરપુર સહિત દેશ વિદેશના જલારામ મંદિરોમાં ભક્તો ઉમટી પડ્યા છે. મુખ્યત્વે આરતી, શોભાયાત્રા અને મહાપ્રસાદી સદાવ્રતના આયોજનો દ્વારા સંતની સેવા ભાવનાને યાદ કરવામાં આવી રહી છે. ત્યારે સુરતમાં પણ 226મી જન્મ જયંતિ નિમિત્તે મહાપ્રસાદી સાથે અન્નકૂટ અને આરતીના કાર્યક્રમો યોજાયા છે. સંત શ્રી જલારામ બાપાનો જન્મ 4 નવેમ્બર 1799ના રોજ વિક્રમ સંવત 1856 ગુજરાતના વીરપુરમાં થયો હતો. તેમના પિતાનું નામ પ્રધાન ઠક્કર અને માતાનું નામ રાજબાઈ ઠક્કર હતું, જેઓ લોહાણા જ્ઞાતિના હતા. બાળપણથી જ જલારામ બાપામાં આધ્યાત્મિકતા અને સેવા ભાવના હતી. તેઓ ભગવાન શ્રી રામના ભક્ત હતા. તેમણે પિતાના વ્યવસાયમાંથી પોતાને અલગ કરીને તીર્થયાત્રીઓ, સાધુ અને સંતોની સેવામાં વધુ સમય આપ્યો. 18 વર્ષની વયે તીર્થ યાત્રાથી પરત ફર્યા બાદ તેઓ ફતેહપુરના ભોજા ભગતના શિષ્ય બન્યા. ગુરુના આશીર્વાદથી તેમણે વીરપુરમાં સદાવ્રત શરૂ કર્યું. આ કેન્દ્રમાં ભૂખ્યા અને જરૂરિયાતમંદોને કોઈ પણ ભેદભાવ વિના ભોજન પીરસવામાં આવે છે. ત્યારે જેના દરબારમાંથી કોઈ ભૂખ્યું આવતું નથી અને જેના વીરપુર ધામમાં એક રૂપિયો દાન લીધા વગર બારે માસ સદાવ્રત ચાલુ રહે છે, એવા રામના અવતાર જલારામ બાપાની 226મી જન્મ જયંતિની સમગ્ર ગુજરાત સાથે સુરતમાં પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જલારામ બાપાના મંદિરે દર્શન માટે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી અને દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય ભંડારાના આયોજન કરવામાં આવે છે, સાથે અન્નકૂટના દર્શન પણ કરવામાં આવે છે.
બોલીએ શ્રી જલારામ બાપા કી જય. હું જિજ્ઞેશ કિશોરભાઈ ભજીયાવાળા. આજે અહીંયા આપણે શ્રી જલારામ બાપાનું મંદિર, સરદાર પટેલ રોડ નંબર 1, ઉધના રેલવે સ્ટેશનની નજીક, ઉધના ઉદ્યોગનગર ખાતે ઊભા છે. અને મારી માન્યતા મુજબ જલારામ બાપાનું સોમપુરા શાસ્ત્ર પ્રમાણે આ ભારતભરમાંનું પહેલું મંદિર છે, જ્યાં 2004માં પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી જલારામ બાપાની સાથે રામ દરબાર, ભવાની માતા, હનુમાન દાદા અને ગણપતિ દાદાની સ્થાપના થયેલી, જેઓ હાજરા હજુર અહીંયા ભક્તા ભક્તોને આશીર્વાદ આપતા રહે છે. આજે પરમ પૂજ્ય સંત શ્રી શિરોમણી જલારામ બાપાની 226મી જન્મ જયંતિનો મહોત્સવ અહીંયા ઉજવવામાં આવી રહ્યો છે. આ ઉધના જલારામ મંદિરનો 21મો પાટોત્સવ પણ છે. 21 વર્ષ અહીંયા આમ જલારામ બાપાના અવતરણને થઈ ચૂક્યા છે. જલારામ બાપા એ દરેકે દરેક ગરીબો માટે હંમેશા જાત, નાત અને જાતના ભેદભાવ વગર જેમણે હંમેશા લોકોને જમાડ્યા છે, એવા જલારામ બાપાને જે મંદિરમાં 2001થી એક પણ રૂપિયો લેવામાં આવતો નથી, એક પણ રૂપિયાનું દાન સ્વીકારવામાં આવતું નથી, એવું હિન્દુસ્તાનભરમાં નહીં, ભારતભરમાં નહીં, વિશ્વભરમાં પણ કોઈ એવું હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈનું મંદિર નહીં હશે, એવું પરમ પુરુષ જલારામ બાપાનું મંદિર છે. આ મંદિરમાં સવારે 10થી 12 મહાપૂજા કરવામાં આવી, 12થી 12:30 મહાઆરતી કરવામાં આવી, 12:30થી 2:30 અહીંયા ભાવિક ભક્તો દર્શન અને પ્રસાદનો લાભ લઈ રહ્યા છે, મહાપ્રસાદનો લાભ લઈ રહ્યા છે. સવારે 7 વાગ્યાથી આપણે જે જોઈ રહ્યા છે એ અન્નકૂટ અહીંયા ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે અને રાત્રે 10 વાગ્યા સુધી ભાવિક ભક્તોને એના દર્શન થશે. આપની ચેનલ અને આપના માધ્યમથી હું દરેકે દરેક શહેરની જનતા અને ભારતભરની જનતાને નમ્ર વિનંતી કરીશ કે આજે જલારામ બાપાની 226મી જન્મ જયંતિનો મહોત્સવ જે જલારામ મંદિર ઉધના ખાતે ઉજવાઈ રહ્યો છે, એમાં આપ દર્શનનો લાભ લો, મહાપ્રસાદનો લાભ લો. અને અહીંયા મંદિરની પાછળ 1600 1600 ફૂટના બે હોલ છે, એક ભોંય તળિયે છે, એક પહેલે માળે છે. આ હોલ ગરીબ વ્યક્તિઓને કોઈ પણ કાર્ય હોય, એમનો કોઈ પણ પ્રસંગ હોય, સગાઈ હોય, લગ્ન હોય, તો એના માટે ફ્રી ઓફ ચાર્જ વાપરવા દેવામાં આવે છે. એમની પાસે કોઈ ભાડું લેવામાં આવતું નથી, એમની પાસે કોઈ લાઇટ બિલ માંગવામાં આવતું નથી. અહીંયા રામનવમી, હનુમાન જયંતિ અને જલારામ ઉત્સવ અહીંયા કરવામાં આવે છે. લોટી મટકી અહીંયા ફોડ કરવામાં આવે છે અને રંગે ચંગે બધા ઉત્સવો અહીંયા ઉજવાય છે. દર ગુરુવાર અને રવિવાર ગરીબ બાળકોને અહીંયા જમાડવામાં આવે છે. અને અમારી પાસે જે કંઈ પણ છે એ જલારામ બાપાની મહેરબાનીથી છે. અને અમે એવું કહીએ છીએ કે જો આપને કોઈ પણ દુઃખ છે, આપની કોઈ બી ઈચ્છા છે, જલારામ બાપા પાસે એકવાર કહેશો, આપની ઈચ્છા પૂરી થઈ જશે, એની ખાતરી હું આપી શકું એમ છું. રામ નામ મેં લીન હૈ, દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું, જય જય શ્રી જલારામ. અને અશક્ય પણ થઈ જાય શક્ય, અશક્ય પણ થઈ જાય શક્ય, લેતા જેનું નામ. જય જલારામ બાપા, જય જલારામ. બોલીએ શ્રી જલારામ બાપા કી, બોલીએ શ્રી જલારામ બાપા કી.